ભરૂચ જિલ્લાનું ધોરણ 10 બોર્ડનું 81.12 ટકા પરિણામ, A 1 ગ્રેડમાં 385 વિદ્યાર્થીઓ. જાગેશ્વર કેન્દ્રનું સૌથી વધુ 94.59 ટકા, આમોદ કેન્દ્રનું સૌથી ઓછું 48.22 ટકા, 43 શાળાઓનું 100 ટકા પરિણામ. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર ધોરણ 10નું પરિણામ જાહેર થતાં ભરૂચ જિલ્લાનું પરિણામ 81.12 ટકા આવ્યું છે, જે ગત વર્ષના 20.05 ટકા વધુ છે તો જિલ્લામાં 385 વિદ્યાર્થીઓ A 1 ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કારકિર્દીના પ્રથમ પગથિયા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માર્ચ 2024 લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષા માટે 82 બિલ્ડિંગમાં 17,521 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 17,337 વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી જ્યારે 184 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આજે જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં કુલ 14,064 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 3273 વિદ્યાર્થીઓ નપાસ થતાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો હતો. ભરૂચ જિલ્લામાં ઝીરો પરિણામવાળી શાળાની વાત કરીએ તો જિલ્લાની ત્રણ શાળાઓ નોંધાઈ છે, જેમાં બે શાળાઓ બંધ થયેલી છે, જેના રિપીટર વિદ્યાર્થીઓનું પરિણામ છે. 100 ટકા મહત્તમ પરિણામવાળી શાળાઓ ગત વર્ષે 16 હતી, જે વધીને આ વર્ષે 43 થઈ છે, તો 30 ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા ગત વર્ષે 26 હતી, જે આ વર્ષે ઘટીને 6 થઈ છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. 82% જેટલું ઊંચું પરિણામ રાજ્યનું છે. ભરૂચ જિલ્લામાં 81.12% જેટલું પરિણામ ભરૂચ જિલ્લાએ પ્રાપ્ત કર્યું છે. જાગેશ્વરનું 94% જેટલું ઊંચું પરિણામ છે, જ્યારે આમોદનું 48.22% જેટલું પરિણામ છે. 17,337 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 14,068 જેટલા વિદ્યાર્થીઓ સફળ થયા છે. આ દરેક વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અભિનંદન પાઠવે છે. આ સાથે જે અસફળ વિદ્યાર્થીઓ છે, એ અસફળ વિદ્યાર્થીઓ માટે આવતી જુલાઈ પૂરક પરીક્ષા માટે ત્રણ વિષયની જે પરીક્ષા આપવાની થાય છે, તે માટે મે અને જૂન મહિના દરમિયાન તેઓ તૈયારી કરે એ માટેનું પણ એક ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મવિશ્વાસ હેલ્પલાઇન જે માર્ચ 2024ની પરીક્ષા માટે કાર્યરત કરવામાં આવી હતી, એ જ પૂરક પરીક્ષા માટે પણ કાર્યરત કરવામાં આવશે અને સાથે સાથે આમની સાથે એક વીસી દ્વારા મિટિંગ પણ થઈ ગઈ છે. માન્ય જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તેમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે અને હવે પછી આ જે વિદ્યાર્થીઓ છે, 3273 જેટલા વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના મળીને 1200 જેટલા વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ જુલાઈની પૂરક પરીક્ષામાં કેવી રીતે પાસ થઈ શકે એનું પણ એક ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવશે.